રવિચંદ્રન અશ્વિને અઢાર ડિસેમ્બર, બે હજાર ચોવીસના રોજ બ્રિસ્બેનમાં ત્રીજી બોર્ડર ગાવસ્કર ટ્રોફી ટેસ્ટના અંતે આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાંથી નિવૃત્તિની જાહેરાત કરી છે. અશ્વિને બે હજાર દસમાં ઇન્ટરનેશનલ ટીમ માટે ડેબ્યૂ કર્યું હતું. ટેસ્ટ કારકિર્દીમાં એકસો છ ટેસ્ટ મેચ રમી પાંચસો સાડત્રીસ વિકેટ લીધી, જે ભારત માટે બીજા સૌથી વધુ ટેસ્ટ વિકેટ લેનાર બોલર છે. ટેસ્ટ ક્રિકેટમાં સૌથી વધુ બસો અડસઠ ડાબા હાથના બેટ્સમેનોને આઉટ કરવાનો રેકોર્ડ છે. તેની પાસે ટેસ્ટ ક્રિકેટમાં સાડત્રીસ વખત પાંચ વિકેટ ઝડપી છે, જે મુથૈયા મુરલીધરન પછી બીજા ક્રમે છે. વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપમાં એકસો વિકેટ લેનાર તે પ્રથમ બોલર હતો અને એકસો પંચાણું વિકેટ સાથે વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનમાં સૌથી વધુ વિકેટ લેનાર બોલર છે. તેણે ટેસ્ટમાં ત્રણ હજાર પાંચસો ત્રણ રન બનાવ્યા છે, જેમાં છ સદી અને ચૌદ અર્ધસદીનો સમાવેશ થાય છે. તેણે ભારત માટે એકસો સોળ વન ડે ઇન્ટરનેશનલ અને પાંસઠ ટી ટ્વેન્ટી ઇન્ટરનેશનલ મેચ પણ રમી હતી, જેમાં તેણે અનુક્રમે એકસો છપ્પન અને બોતેર વિકેટ લીધી હતી.